ખ્રિસ્તમાં ભાઈઓ અને બહેનો, આ ડિસેમ્બર મહિનો હવે ચાલુ થયો એટલે નાતાલનો મહિનો અને એની ઉજવણી અને એનો ઉત્સાહ અને આનંદ આપણે જોઈ શકીએ છીએ. અને આજે આપણે એ નાતાલના સંબંધમાં જ પ્રભુનું વચન જોવા માંગીએ છીએ અને યોહાનની લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય એકથી ચૌદ વચનનું આપણે મનન કરીશું, જેમાં શબ્દ સદેહ થયો એ વાત આપણને શીખવા મળે છે. મિત્રો, નાતાલની ઉજવણી ઘણી બધી વાર એ ભાવનાત્મક રીતે રજૂ કરવામાં આવે છે, જેમાં ડેકોરેશન હોય, ડાન્સ હોય, સોંગ્સ હોય, ગિફ્ટ્સ હોય, ક્રિસમસ ટ્રી, ફટાકડા, ક્રિસમસ ફાધર, કેક, નવા કપડાં, ભોજન અને ઘણી બધી બાબતો એમાં જોવા મળે છે. અને ખાસ એમાંથી જો ક્રિસમસ ફાધરને કાઢી લઈએ, એ સિવાય બીજું બધું કરીએ તો એ યોગ્ય છે અથવા એમાં કશું ખોટું નથી. પરંતુ મિત્રો, પવિત્ર શાસ્ત્ર બાઇબલ આપણને કંઈક અલગ રીતે એ વાત કરે છે, નાતાલને અલગ રીતે રજૂઆત કરે છે, જેમાં કે માનવી શરીરમાં ખુદ ઈશ્વરનું આગમન આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ આપણે જોઈએ છે, જે શારીરિક રીતે આ પૃથ્વી પર આવ્યા. નાતાલ ફક્ત બાળકો એટલે કે બાળકના એ જન્મની વાત નથી. ખાલી પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ગભાણમાં સૂતેલા એ નાના બાળકની વાત નથી, પણ એમના જન્મની વાત, સમયની અંદર એ અનંતકાળના પ્રવેશની અને સર્જનહારના તેમની રચનામાં પ્રવેશની વાત છે. ફરીથી કહીશ કે નાતાલ ફક્ત બાળકના જન્મની વાર્તા નથી અથવા વાત નથી, તે અવતારની સમયની અંદર અનંતકાળના પ્રવેશની અને સર્જનહારના તેમની રચનામાં પ્રવેશવાની વાત છે. યોહાન એક એકથી ચૌદમાં પ્રેષિત અથવા આ યોહાન આપણને ભરવાડો, દૂતો કે ગભાણ એ આપતા નથી અથવા એની વાત નથી કરતા. તેના બદલે તે આપણને જન્મ પાછળનું ધર્મશાસ્ત્ર અથવા વચન આપે છે. પ્રભુ ઈસુના જન્મનું વૈશ્વિક મહત્વ બતાવવા માટે એ પડદો ઊંચો કરે છે અને જે આપણને યોહાન પહેલો અધ્યાય એકથી ચૌદ વચનમાં જોવા મળે છે. આપણે વિગતવાર જોઈએ તો પહેલી બે કલમમાં શાશ્વત અથવા અનંતકાળ શબ્દની વાત લખી છે. એમાં પહેલી કલમ કહે છે, આરંભે શબ્દ હતો અને શબ્દ ઈશ્વરની સંગાથે હતો અને શબ્દ ઈશ્વર હતો. મિત્રો, પ્રથમ ત્રણ સુવાર્તા એટલે કે માથ્થી, માર્ક અને લુક, એનાથી વિપરીત યોહાન એ બેથલેહેમ કે મરિયમ પહેલા એ સૃષ્ટિની વાત કરે છે, એની રચનાની વાત કરે છે. તો જો પહેલી વસ્તુ જોઈએ તો શબ્દ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સર્જન પહેલા એ અસ્તિત્વ ધરાવતા હતા. યોહાન ઉત્પત્તિ સુધી પહોંચી જાય છે, એટલે એની શરૂઆત એ આરંભે એ શબ્દથી કરે છે. પ્રભુ ઈસુનો પરિચય બાળક તરીકે નથી, પરંતુ શાશ્વત તરીકે કરવામાં આવ્યો છે. એવો ક્યારેય સમય નહોતો કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ હાજર નહોતા.
પ્રભુ ઈસુનો પોતાના અસ્તિત્વનો પ્રારંભ, આરંભ કે શરૂઆત નથી, પણ સમગ્ર અનંતતાથી એ અસ્તિત્વ ધરાવે છે એની વાત અહીંયા યોહાન કરે છે. માણસો વિચાર કરી શકે ને એનાથી પણ અગાઉ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા એની વાત છે. તેમનું ક્યારેય સર્જન થયું નથી, પણ એ અગાઉથી છે અને એમનાથી બધું સર્જન કરવામાં આવ્યું છે એ વાત અહીંયા જોવામાં મળે છે. સાથે પહેલી કલમમાં એ પણ જોવા મળે છે બીજી વસ્તુ કે શબ્દ એ પિતા, ઈશ્વર પિતાથી અલગ છે. અહીંયા કહે છે શબ્દ ઈશ્વરની સાથે હતો. એ વસ્તુ બતાવે છે કે ઈશ્વર પિતા અને ઈશ્વર પુત્ર એનું અલગ એ અસ્તિત્વ છે અને બંને ઘનિષ્ઠ સંગતમાં છે. નાતાલ એ ઈશ્વર દ્વારા સહાયક બનવાની વાર્તા નથી, પરંતુ ઈશ્વર દ્વારા તેમના સશાશ્વત પુત્રને મોકલવાની વાત છે અને એ વાત અહીંયા આપણને શીખવા મળે છે. અને એટલે જ લખ્યું કે શબ્દ ઈશ્વરની સંગાતે હતો. તેનો અર્થ એ કે પ્રભુ ઈસુનું અલગ અને આગલું વ્યક્તિત્વ છે, અલગ છે. તે કેવળ વિચાર કે કોઈ પ્રકારનો અસ્પષ્ટ ખ્યાલ નથી, પણ વાસ્તવિક વ્યક્તિ જે ઈશ્વર સાથે જીવતા હતા એની વાત અહીંયા કરવામાં આવી છે. ત્રીજી વસ્તુ જે અહીંયા શીખવા મળે છે કે શબ્દ ઈશ્વર છે, એ પોતે ઈશ્વર છે, માત્ર દેવ જેવું જ નહીં અથવા કોઈ ઉત્કૃષ્ટ પ્રાણી નહીં, પરંતુ સંપૂર્ણ ઈશ્વર છે એની વાત અહીંયા કરવામાં આવી છે. અને બાઇબલ શીખવે છે કે ઈશ્વર એક છે અને ઈશ્વરત્વમાં ત્રણ અલગ વ્યક્તિ છે, એટલે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. આમાંના ત્રણ વ્યક્તિઓ ત્રણે ત્રણ કે છે ઈશ્વર છે. અને આ કલમમાં ઈશ્વરત્વના બે વ્યક્તિત્વનો એ ખ્યાલ રજૂ કરવામાં આવ્યો છે અથવા ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે ઈશ્વર પિતા અને ઈશ્વર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાત અહીંયા કરવામાં આવી છે. અને આ સુવાર્તામાં અનેક સ્પષ્ટ વિધાનોમાંનું આ એક વિધાન છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર છે, ઈશ્વર છે. તે ઈશ્વર છે અથવા તે દિવ્ય છે તેવું કહેવું એ પૂરતું નથી, પણ બાઇબલ શીખવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ખરેખર ઈશ્વર છે. જ્યારે આપણે ગભાણમાં જોઈએ છે ત્યારે કોઈ નોંધપાત્ર માનવીને જોતા નથી, પણ આપણે ઈશ્વરને માનવ ત્વચામાં લપેટેલા જોઈ શકીએ છીએ. અને આ પહેલી બે કલમમાં આપણને આ વસ્તુ શીખવા મળે છે કે એ શાશ્વત શબ્દ છે, એ પહેલાથી અસ્તિત્વ ધરાવે છે, પિતાથી અલગ એમનું વ્યક્તિત્વ છે અને એ પોતે ઈશ્વર છે. આમ ત્રણ બાબત આપણને પહેલી બે કલમમાં જોવા મળે છે. હવે બીજો મુદ્દો જોઈએ ત્રીજી અને ચોથી કલમમાં, તો સર્જનહાર અને જીવનદાતા તરીકે એ શબ્દ અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે જોઈ શકીએ છીએ. અને માટે લખ્યું કે તેમના દ્વારા બધી વસ્તુઓ બનાવવામાં આવી હતી. કલમ ત્રીજીમાં જોઈએ છે કે ગભાણમાં રહેલું બાળક એ ગભાણનો એ બનાવનાર છે, સર્જનહાર છે અથવા એના નિર્માતા તરીકે આપણે જોઈએ છે. આપણને લાગે કે બિચારું બાળક, પણ એવું નથી, પણ એ ગભાણના બનાવનાર પણ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે કે જેમાં એ સૂતેલા છે. એટલે બેથલેહેમમાં દરેકે દરેક અણુને તેમનું અસ્તિત્વ આપનાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા. નાતાલનો અર્થ એ છે કે સર્જનહાર પોતે એક મનુષ્ય તરીકે પોતાની દુનિયામાં આવ્યા હતા. મેં પહેલા કીધું એ પ્રમાણે તે બિચારું બાળક નહોતા, પરંતુ સમગ્ર દુનિયા એટલે કે માનવજાત લો કે પ્રાણી લો, આકાશી ગ્રહો, દૂતો, જે કંઈ લો, એના બનાવનાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા. જેમાં સગળી દ્રશ્ય અને અદ્રશ્ય વસ્તુ આવી જાય કે જેના સર્જનહાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. બીજી વસ્તુ કલમ ચોથીમાં જે આપણને શીખવા મળે છે કે તે જીવનનો સ્ત્રોત છે, જેનામાંથી જીવન એ વહે છે અથવા જીવન એ આવે છે. એટલે જ લખ્યું છે કે તેનામાં એ જીવન હતું. મિત્રો, તેમનામાં જીવન હતું એનો અર્થ એવો થતો નથી કે તેમણે જીવન મેળવ્યું હતું, પણ તે જીવનનો સ્ત્રોત એ પોતે છે અને આજે પણ છે. અહીંનો શબ્દ એ શારીરિક અને આધ્યાત્મિક બંને જીવનની વાત લખવામાં આવી છે. મિત્રો, આપણો જન્મ થાય છે ત્યારે આપણું શારીરિક જીવન એ અસ્તિત્વમાં આવે છે, પણ જ્યારે આપણો નવો જન્મ થાય છે, આપણને આપણા પાપોની ભાન થાય છે અને કબૂલાત કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તમાં પાપોની માફી મેળવે છે, ત્યારે આપણા આધ્યાત્મિક જીવનની એ શરૂઆત થાય છે. અને આ બંને એટલે કે શારીરિક અને આધ્યાત્મિક જીવન બંનેનો આપનાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. આમ ભૌતિક જીવન, આધ્યાત્મિક જીવન સાથે શાશ્વત જીવન એ બધું ખ્રિસ્તમાં આપણને મળી રહે છે, ખ્રિસ્તમાંથી ઉદ્ભવે છે, ખ્રિસ્તમાંથી આપણને મળે છે. તેમના વિના તેમના વિના માનવતા આધ્યાત્મિક રીતે નિર્જીવ છે. જો પ્રભુ નથી, એમનો સ્વીકાર કર્યો નથી, તો આધ્યાત્મિક જીવન નથી, નિર્જીવ છે. એવી વાત અહીંયા આપણને જોવા મળે છે. ચોથી કલમમાં આગળ જતા આપણને ત્રીજી વસ્તુ આમાં જે શીખવા મળે છે કે તેમનું જીવન એ પ્રકાશ લાવે છે, અજવાળું લાવે છે. અને માટે લખ્યું છે કે તે જીવન માણસોનું અજવાળું હતું.
એનો અર્થ એ કે આપણને જીવન આપનાર એ જ વ્યક્તિ એ માણસોનું અજવાળું છે. તે માણસને જરૂરી હોય તેવું યોગ્ય માર્ગદર્શન, દોરવણી અથવા દિશા સૂચક બને છે. માટે અંધકારને દૂર કરવાના માટે અજવાળા તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા હતા. અસ્તિત્વ ધરાવવું એક વસ્તુ છે, પણ કેવી રીતે જીવવું, જીવનનો સાચો હેતુ શું, આપણામાં સ્વર્ગમાં જવાનો માર્ગ જાણવો, એ બધી વાત એ જુદી છે. જીવન જીવી નાખવું એ અલગ વસ્તુ છે, પણ કેવી રીતે જીવવું, હેતુની પરિપૂર્ણતા કેવી રીતે કરવી, સ્વર્ગમાં જવું કઈ રીતે, તો એ વસ્તુ એ અલગ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે. આપણને જે જીવન આપે છે તે જ વ્યક્તિ આપણી મુસાફરીના માર્ગમાં કે છે અજવાળું આપે છે. પાઠ દ્વારા કે છે આખું વિશ્વ એ અંધકારમાં ડૂબી ગયું હતું, પણ natal એ જાહેર કરે છે કે અજવાળું તે રાત્રે તૂટી પડ્યું અને ભરવાડો ઘેટા બાળકોની પાસે એ ભર ઘોર અંધકારમાં એ અજવાળું તૂટી પડ્યું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી હતી. અને મિત્રો, એ આપણા માટે પણ બની રહે છે. ત્રીજો મુદ્દો આપણને જે શીખવા મળે છે, પાંચથી અગિયાર કલમ, યોહાનની લખેલી સુવાર્તા પહેલા અધ્યાયમાં પાંચથી અગિયાર કલમમાં જોઈએ છે કે અજવાળું એ અંધકારનો સામનો કરે છે. પાંચમી કલમમાં આપણે પહેલી વસ્તુ જોઈએ તો અંધકાર પાછો લડે છે. કોની સામે? તો અજવાળાની સામે. અને માટે કલમ કહે છે તે અજવાળું અંધારામાં પ્રકાશે છે, પણ અંધારાએ તેનો સ્વીકાર કર્યો નહીં. મિત્રો, તે અજવાળું અંધકારમાં પ્રકાશે છે. પાપનો પ્રવેશ કે છે માણસોના મનમાં, જીવનમાં અંધકાર લાવ્યો. તેણે જગતમાં અંધકારને દાખલ એ અર્થમાં કર્યો છે કે સામાન્ય રીતે માણસ એ ઈશ્વરને ઓળખતો નથી કે પછી તેમને જાણવાની, એટલે કે ઈશ્વરને જાણવાની ઈચ્છા રાખતો નથી. આ અંધકારમાં કે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા, અંધકારના સ્થાનોમાં અજવાળાએ પ્રકાશ આપ્યો. પરંતુ મિત્રો, બહુ દુઃખની વાત છે કે આ અંધકારે આ અંધકારે તેનો સ્વીકાર કર્યો નહીં. અને મિત્રો, શક્ય છે આજે આપણા જીવનમાં પણ એ વસ્તુ હોઈ શકે. તેનો અર્થ એ થાય કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા ત્યારે અંધકારે તેમની સમજણ મેળવી નહીં, તે વિશે સમજી શક્યા નહીં કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર કોણ હતા અને શા માટે આવ્યા છે, અને તેની માણસોએ અનુભૂતિ કરી નહીં. શું મિત્રો, આજે તમારા જીવનમાં એવું છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા માટે કોણ છે, શા માટે આવ્યા હતા? શું ખાલી આનંદ પ્રમોદ કે એમાં આનંદ મેળવવા માટે ક્રિસમસ છે?
ના મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વર હતા અને એટલા માટે આવ્યા હતા કે તમારા જીવનમાંથી, મારા જીવનમાંથી, સમગ્ર સૃષ્ટિના જીવનોમાંથી જે અંધકાર છે એ પ્રકાશ આપીને એ અંધકારને દૂર કરે. તેમ છતાં કે છે અંધકાર તેના પર વિજય મેળવી શક્યું નહીં. તે પછી આવો વિચાર કરી શકાય કે માણસોના નકાર અને દુશ્મની, માણસનો નકાર અને દુશ્મની સાચા અજવાળાને પ્રકાશથી અટકાવી શક્યા નહીં. અંધકાર ગમે તે જોર કરે, પણ પ્રકાશ જ્યારે આવે ત્યારે અંધકાર એ જતો રહેશે. અને બહુ સાચી વાત છે, આપણા ઘરમાં જ્યારે આપણે પ્રવેશીએ, દ્વારને ખોલીએ ત્યારે આખા ઘરમાં અંધારું હોય છે, પણ જ્યારે લાઇટ એને ઓન કરીએ છીએ ત્યારે અંધકાર જતો રહેશે. એમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં જ્યારે ઘોર પાપરૂપી અંધકાર હતો અને જ્યારે આ પૃથ્વી પર આવ્યા ત્યારે અંધકારને એમણે દૂર કર્યો. હેરોદે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારી શક્યો નહીં, શેતાન તેમને રોકી શક્યો નહીં અને પાપ તેમને બુઝાવી શક્યું નહીં. કોને? આ જગતના અજવાળાને. નાતાલ એ ઈશ્વરની ઘોષણા છે કે અંધકારમાં ખરું અજવાળું પાથરે છે. શું મિત્રો, તમારા જીવનમાં જે અંધકાર છે એમાં પ્રકાશ પાથર્યો છે ખરો, અથવા એ પ્રકાશને તમે સ્વીકાર્યો છે ખરો? બીજી વસ્તુ આપણને છ થી આઠ વચનમાં જે શીખવા મળે છે કે યોહાન બાપ્તિસ્મા કરનાર હતો એ સાક્ષી આપે છે. કોના વિશે? તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે. અહીં યોહાન એટલે સુવાર્તા લખનાર યોહાનની વાત નથી, પણ યોહાન બાપ્તિસ્મા કરનારની વાત છે. આ યોહાને કે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અગ્રગામી તરીકે ઈશ્વર દ્વારા જ એમને મોકલવામાં આવ્યા હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા એ અગાઉ યોહાન બાપ્તિસ્મા આવ્યા હતા અને તેમનું મુખ્ય જે કામ હતું એ ખ્રિસ્તના આગમનની જાહેરાત કરવાનું અને તેમનો સ્વીકાર કરે એ માટે લોકોને તૈયાર કરવાની એ એમની જવાબદારી હતી. એ એમનું મુખ્ય મૂળભૂત કામ હતું. અને માટે યોહાન કહે છે એ પોતે અજવાળું નહોતા, પણ જે અજવાળું એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા એમના માટે સાક્ષી બનવાનું કામ એમણે કર્યું કે જેથી લોકો એ અજવાળા પર એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે, બચી જાય, ઉદ્ધાર મેળવે. યોહાન લોકોનું ધ્યાન પોતાના તરફથી એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ એ લોકોનું ધ્યાનને કેન્દ્રિત કરવાનું એમનું કામ હતું. મિત્રો, આજે આપણા જીવનમાં આપણે કયું કામ કરી રહ્યા છે? શું આપણે લોકોને આકર્ષી રહ્યા છે? શું લોકોને આપણી તરફ ખેંચી રહ્યા છે કે આપણામાં રહેલા ખ્રિસ્તને લોકોને બતાવીને લોકોને ખ્રિસ્ત તરફ લઈ જઈ રહ્યા છે? તો આ નાતાલનો એ મુખ્ય હેતુ છે. નવથી અગિયાર કલમમાં દુઃખદ અસ્વીકારની વાત કરવામાં આવી છે અને માટે અગિયારમી કલમમાં લખ્યું છે કે પોતાની પાસે આવ્યો પણ પોતાના લોકોએ તેનો અંગીકાર કર્યો નહીં. જેણે દુનિયા બનાવી તે તેમાં પ્રવેશ્યો, પણ એ દુનિયાએ તેને ઓળખ્યો નહીં, એનો સ્વીકાર કર્યો નહીં. મિત્રો, આ નાતાલની ઝાંખી છે કે માનવતા તે ઈશ્વરને નકારે છે કે જેની ખરેખર તેને જરૂર છે. મિત્રો, તમારા જીવનમાં રોટી, કપડાં, મકાન કે બીજી કોઈ બાબત નહીં, પણ ખરેખર જે જરૂરિયાત છે મૂળભૂત, એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને મિત્રો, નાતાલ એ બતાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારી મૂળભૂત અને પ્રાથમિક જે સૌથી અગત્યની છે કે મરણ પછી જે જીવન મળે છે અને જરૂરિયાત એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પૂરી થાય છે. શું મિત્રો, તમે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર કરી રહ્યા છો કે એને સ્વીકારીને સાચી નાતાલનો આનંદ માણી રહ્યા છો? ચોથી બાબત આપણને જે શીખવા મળે છે બાર અને તેર કલમમાં કે ઈશ્વરના બાળકો બનવાની અમૂલ્ય, જેની કોઈ સરખામણી નહીં, જેનું કોઈ મૂલ્ય આંકી શકાય નહીં, એવી મહાન ભેટ આ નાતાલના દિવસે એ મનન તમને આપવામાં આવી હતી. અને બારમી કલમ કહે છે, પહેલી વસ્તુ આપણને જ્યાં શીખવા મળે છે કે ખ્રિસ્તને સ્વીકારવાથી ઓળખ મળે છે. મિત્રો, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે તારનાર પ્રભુ ઈશ્વર તરીકે સ્વીકારીએ છીએ તો આપણી એક ઓળખ બની જાય છે. અને એ બારમી કલમ કહે છે, પણ જેટલાય તેનો અંગીકાર કર્યો, જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે, તેટલાને તેણે ઈશ્વરના દેવના બાળકો અથવા છોકરા થવાનો અધિકાર આપ્યો છે. મિત્રો, આ વચન ઈશ્વરના છોકરા અથવા બાળકો થવાનું આપણને આમંત્રણ આ ક્રિસમસના દિવસે મળે છે. પણ કોણ ઈશ્વરનું બાળક બની શકે? તો અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જે વિશ્વાસ કરે છે, એમનો અંગીકાર કરે છે અને સ્વીકારે છે, એ ઈશ્વરના કુટુંબનું સભ્ય બને છે. શું મિત્રો, તમે ઈશ્વરના કુટુંબના સભ્ય બન્યા છો? જો નથી બન્યા તો આ નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે સ્વીકારીને એમના કુટુંબના સભ્ય બનવાનું એ મહાન મોટું આમંત્રણ છે અને મરણ પછી જે આપણે એમની સાથે રહી શકીએ છીએ. મિત્રો, આ નાતાલ ફક્ત ખ્રિસ્તના જન્મની વાત નથી, પણ જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેના નવા જન્મની વાત છે. ખ્રિસ્તના જન્મની વાત છે, પણ જો આપણે એમને સ્વીકારીએ છીએ તો આપણા માટે નવો જન્મની વાત છે, ઈશ્વર સાથે રહેવાની વાત છે, સ્વર્ગીય આમંત્રણની વાત છે. શું મિત્રો, તમે આ નવા જન્મનો અનુભવ કર્યો છે ખરો? તેમને સ્વીકારવા એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર પ્રભુ માલિક તરીકે આપણા જીવનના દરેક ક્ષેત્રમાં આમંત્રણ આપવું, સ્વીકારવું, એમનું આધિપત્યને સ્વીકારવું, આપણે એમના દાસ અને ગુલામ બનીને એ જે કહે છે એ પ્રમાણે કરવાનું આ અહીંયા વાત કરવામાં આવી છે. જેઓ એવું કરે છે તેમને એક નવી ઓળખ એ મળે છે. હવે એ નોકરો નથી, મહેમાનો નથી, પરંતુ બાળક છે. આપણે કોઈના ઘરમાં જઈએ ત્યારે આપણે એક મહેમાન તરીકે હોઈએ છીએ, પરંતુ આ સ્વર્ગીય ઘરમાં જવાનું આમંત્રણ જે અહીંયા છે સ્વીકારવા દ્વારા એ મહેમાન નથી, પરંતુ એમાં સભ્ય તરીકે છે, બાળકો તરીકે છે. અને તેરમી કલમમાં જે બીજી વસ્તુ શીખવા મળે છે કે આ જન્મ એ ઈશ્વર તરફથી છે, કોઈનાથી નથી. માટે લખ્યું છે લોહીથી નહીં. એટલે મારા પિતા બાળક પાળક હોય એટલે હું પાળક નથી બનતો. દેહની ઈચ્છા છે એટલે હું ઈચ્છું એટલે નહીં, મારા માતા પિતા કે કોઈ મિત્રો ઈચ્છે માટે હું ઈશ્વરનું બાળક બની શકું એવું નથી, પણ ઈશ્વરની ઈચ્છાથી આપણે જન્મ પામ્યા છે. આ જન્મ એ ઈશ્વર પિતા તરફથી આપણને મળે છે કે છે કુદરતી વંશ તરીકે નહીં, પણ ઈશ્વરથી જન્મેલો. મિત્રો, નાતાલ એ માનવ સિદ્ધિની ઉજવણી કરતું નથી, તે દૈવીય પહેલની ઉજવણી છે. ઈશ્વર પોતે આ જગતમાં આવે છે, એમણે પહેલ કરી છે, એની ખરી ઉજવણી છે. આ નવો જન્મ પોતાની, માતા પિતાની કે અન્ય કોઈની ઈચ્છાથી નથી, પણ ઈશ્વરથી મને તમને મળે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ આપણને પાપોની માફી કે ઉદ્ધાર આપી શકતું નથી. કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરવાથી, એમાં વિશ્વાસ કરવાથી, એમના રક્તમાં નહાવાથી આપણને પાપોની માફી મળીને આપણે ઈશ્વરનું બાળક બનીએ છીએ. માટે મિત્રો, આપણે કોઈની પર આધાર ના રાખીએ, કોઈ વ્યક્તિ પર નહીં, કોઈ વસ્તુ કે કોઈ સ્થળ પર નહીં, પણ આપણો આધાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હોવા જોઈએ. અને છેલ્લું પાંચમી વસ્તુ આપણને ચૌદમી કલમમાં જે શીખવા મળે છે કે શબ્દ દેહધારી બન્યો. શબ્દ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી બન્યા એ નાતાલનું એક હાર છે. સૌથી અગત્યનું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જન્મ્યા છે, એ નાતાલનું મુખ્ય સત્ય છે. ઈશ્વર આપણી સાથે રહે છે. શબ્દ સદેહ થઈને આપણામાં વસ્યો. જ્યારે બેથલેહેમના ગભાણમાં બાળક તરીકે ઈસુનો જન્મ થયો એટલે શબ્દ સદેહ થયો એમ કહેવામાં આવે છે. સ્વર્ગમાં ઈશ્વર પિતા સાથે ઈશ્વર દીકરા તરીકે તેમનું અસ્તિત્વ હંમેશા રહ્યું હતું, પણ હવે તેમણે માનવ દેહ ધારણ કરીને જગતમાં આવવાનું તેમણે પસંદ કર્યું અને આપણી મધ્યે વસ્યા અથવા આપણી મધ્યે રહ્યા. એ વાત આપણને અહીંયા જોવા મળે છે. ઈશ્વર સાચે જ આ પૃથ્વી પર આવ્યા હતા અને માણસ તરીકે માણસો મધ્યે અહીં વસ્યા હતા. વસવું એટલે શું? એ શબ્દનો અર્થ થાય કે મંડપ તરીકે અથવા તેમનો તંબુ અથવા ડેરો નાખ્યો. ક્યાં? તો આ પૃથ્વી પર. તેમનું શરીર એ મંડપ કે તંબુ જેવું હતું, જેમાં તેમણે તેત્રીસ વર્ષો સુધી માણસો વચ્ચે અથવા મધ્યે એ જીવન જીવ્યા રહ્યા, સેવા કરી અને પ્રભુ ને મહિમાને માટે તેઓ વધસ્તંભ પર એ મરણ પામ્યા, કે જેથી કરીને એ એમનો આવવાનો હેતુ આમીન અને પરિપૂર્ણ થાય. અને કહે છે બીજી વસ્તુ, એમણે મહિમા પ્રગટ કર્યો અને પિતાના એકાકી જનિત દીકરાના મહિમા જેવો તેમનો મહિમા અમે જોયો. કોણ કહે છે? આ સુવાર્તા લખનાર યોહાન કહે છે, સોનાથી સજ્જ મહિમાની વાત નથી, પરંતુ નમ્રતાથી લપેટાયેલા એ મહિમાની વાત છે. તે મહિમા જે ગભાણમાં હતો એ ક્યાં પૂરો થાય છે? તો કે આખરે એને ક્યાં લઈ ગયો? વધસ્તંભ સુધી. એ મહિમા ગભાણમાં લપેટાયેલા બાળકનો કે છે મહિમા જ્યાં જોતા હતા ત્યાં આખરે વધસ્તંભ પર સૌથી વધુ એ મહિમાને ચમકતો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, બાઇબલમાં મહિમા જે શબ્દનો અર્થ અનેક વખત કરવામાં આવ્યો છે, તેનો અર્થ થાય કે તેજસ્વી, ઝળહળતો પ્રકાશ એવો થાય છે. જે ઈશ્વર હાજર હતા ત્યારે જોવા મળ્યો ને એની વાત, અને એ વાત, એ મહિમા આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જોવા મળે છે. તેનો અર્થ એ સંપૂર્ણતા થાય, મહિમાનો અર્થ સંપૂર્ણ થાય, અને બીજું ઈશ્વરની સમક્ષતા અથવા ઈશ્વરની હાજરી. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર હતા ત્યારે તેમણે શરીરમાં તેમના મહિમાને જાણે કે ઢાંકી રાખ્યો હતો. પણ એ બે રીતે એ મહિમા પ્રગટ થતો આપણે બાઇબલમાં એ નવા કરારમાં જોઈ શકીએ છીએ. પ્રથમ તેમનો નૈતિક મહિમા હતો, અને આ દ્વારા કે છે આપણે તેમના સંપૂર્ણ જીવન અને ચારિત્રની જ્વલંતતાનો અર્થ કરી શકીએ છીએ. તેમનું જીવન એ એમનો મહિમા પ્રગટ કરતો હતો. એમનું મહિમા આપનારું જીવનને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તેમનામાં કે છે કશું જ ખોટું નહોતું, તેમના કોઈ પ્રકારનો કલંક નહોતો, તે તેમના સર્વ માર્ગોમાં ક્ષતિ રહિત હતા. એમણે પાપને કદી જાણ્યું નહોતું. તેમના જીવનમાં પ્રગટ થતા પ્રત્યેક ગુણ એ મનોહર તરીકે સંતુલનમાં હતા. એમણે ક્યારેય ખોટું કર્યું નહોતું. ત્યાર પછી તેમનો એ મહિમા બાહ્ય રીતે પણ દેખાય છે. આંતરિક રીતે હતું કે જે પ્રગટ થતું હતું, હવે બાહ્ય રીતે દ્રશ્યમાન થયો હતો. એમનો મહિમા એ ક્યાં જોવા મળે છે? તો માથ્થીની લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાય, જેની શરૂઆતના વચનો એકથી બે કલમમાં જોઈએ તો રૂપાંતરના પહાડની વાત કરવામાં આવી છે. ત્યાં એ સમયે પિતર, યાકૂબ અને યોહાને સૂર્યના જેવો પ્રકાશમાન તેમનો ચહેરો અને તેજસ્વી પ્રકાશની જેમ તેમના ઉજળા વસ્ત્રોને નિહાળ્યા હતા. આ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો મહિમા હતો.
આ ત્રણ શિષ્યોને પ્રભુ ઈસુ પૃથ્વી પર પાછા આવશે અને એક હજાર વર્ષનું રાજ્ય કરશે ત્યારે જે ભવ્યતા હશે તેનો અગાઉથી તેઓને પરિચય કરાવ્યો હતો. શું મિત્રો, તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાને આ રીતે નિહાળ્યો છે ખરો? શિષ્યો જે મહિમા નિહાળ્યો તે તેઓને પ્રગટ કરતું હતું કે તે સાચે જ ઈશ્વર હતા. ઈશ્વરના દીકરા તરીકે ઈશ્વરની સમકક્ષ આપણે જોઈએ છે, એક સરખા લેવલમાં જોઈએ છે. શું મિત્રો, તમે આ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાને નિહાળ્યો છે ખરો? ત્રીજી વસ્તુ અહીંયા જે આપણને શીખવા મળે છે આ કલમોમાંથી કે કૃપા અને સત્યતાથી ભરપૂર, સત્યથી એ ભરપૂર હતા. કૃપા તે બચાવવા આવ્યા હતા, એ એમની કૃપા હતી કે જેને માટે હું ને તમે લાયક નથી તે આપણે માટે કરવામાં આવે છે અને એ એમણે વધસ્તંભ પર કરી બતાવ્યું કે જેથી આપણને એ પાપમાં અંધકારમાંથી છુટકારો મળે, એક નવું જીવન મળે, ઈશ્વરના કુટુંબના સભ્યો બનીએ માટે મને તમને એ લાયકાત આપી. આપણે લાયક નહોતા પણ એમણે આપણને લાયક બનાવ્યા. બીજું કે સત્ય જે ખરેખર તે જેવા છે એવા પ્રગટ કરવામાં આવ્યા. સત્ય કદી બદલાતું નથી ને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માર્ગ, સત્ય તથા જીવન છે અને કદી નથી બદલાતા, એ પણ આપણે અહીંયા જોવા મળે છે. ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત બંનેનું સંપૂર્ણ સંતુલન ધરાવે છે. તે કૃપા અને સત્યતાથી ભરપૂર છે. તે સંપૂર્ણ પ્રામાણિક અને ન્યાયી છે. તેમણે કદી જ પાપને જાણ્યું નહોતું અને એમણે દુષ્ટતાને કદી સ્વીકારી નહોતી. સંપૂર્ણ કૃપાળુ હોવું અને એ જ સમયે સંપૂર્ણ ન્યાયી હોવું એ કેવળ એકલા ઈશ્વર જ હોઈ શકે ને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વર છે. માટે મિત્રો, નાતાલનો જો નિષ્કર્ષ આપણે જોઈએ તો નાતાલ ત્રણ મહાન સત્યો જાહેર કરે છે કે ઈશ્વર આપણી પાસે નીચે એટલે કે પૃથ્વી પર આવ્યા. કેમ? કારણ કે હું ને તમે સ્વર્ગમાં આપમેળે ચડી શકતા નથી. બીજું, ઈશ્વર આપણામાં ના એક બન્યા જેથી તે આપણા બધાને બચાવી શકે. આપણા માટે તેમણે શરીરને ધારણ કર્યું. અને ત્રીજી વસ્તુ, ઈશ્વર આપણને તેમના પરિવારમાં આમંત્રણ આપે છે. મિત્રો, પારણું એટલે કે એ ઘોડિયું એ વધસ્તંભ તરફ નિર્દેશ કરે છે અને વધસ્તંભ એ મને તમને ખાલી કબર અથવા પુનરુત્થાન તરફ એ લઈ જાય છે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સંપૂર્ણ છે, જન્મ પામ્યા, મરણ પામ્યા અને એમનું પુનરુત્થાન થયું અને ફરી પાછા એ આવનાર છે. માટે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર એ વિશ્વાસ કરીએ, એમને તારનાર પ્રભુ તરીકે આપણે સ્વીકારીએ. કેવળ જન્મની વાત નથી, પણ તે મારા અને તમારા માટે આશા, અજવાળું, મુક્તિ અને નવા જન્મની વાત છે. શું મિત્રો, આ બધી બાબતો તમારા જીવનમાં આજે છે? જો છે તો પ્રભુની સ્તુતિ થાઓ અને તમે સાચા અર્થમાં નાતાલનો આનંદ માણી શકશો. પણ જો નથી તો આજે જ એનો અનુભવ કરીને સાચી નાતાલની ઉજવણી કરો. પ્રભુ આપ સર્વને આશીષ આપે. આ કલમ, આ વચનો સમજવાને પ્રભુ તમારી સહાયને મદદ કરે. May God bless you.
Happy Christmas. Thank you.